હા, તાપ થઈ રહ્યો છે, ચા બા મેલું લાય તો હેડે હવે. અમે હવારનો ચા પીધો નહીં આજ તો. એટલે તારી દૂધ તો પડ્યું છે. હા, દૂધ તો છે પણ ચા કોટ નહીં. હવે ગલ્લે જવું પડશે, પૈસા પૈસા શેઠ કરીને થોડા લેતા આવું ને. કયો કયો ગલ્લે જઈ અને ચાની તડપ લાગી છે, હવે ચા પીવો જ પડશે, કારણ કે સવારે 10 વાગે પીધો નહીં. મારું મૂડ હવે આવશે. 3 વાગે ચા મારે ફરજિયાત જોવે છે અને દુનિયા તૂટી જાય તોય હું ચા પીધા વગર 3 વાગે રહેતો નહીં. હવે ચા પીવો પડશે મારે, કારણ કે મૂડ આવે સારું. ચા વગર મારે મૂડ જ નહીં આવતું. હવે જવા દે મને, શેડકન પૈસા લઈને આવું, 1000 રૂપિયા લાવું અને પાટણ જઈને અટાણું કરીને સીધો આવતો રહું. હા, અલે ક્યાં જ્યાં લે? અરે આ શેઠ દેખાતા નહીં, મને ધક્કો ના પડે સારું મારે, કે ચાની તડપ છે ને બધું મારે કર્માઈને બેહી રહેવું પડશે. અલ્યા શેઠ,
ચિયો હલે આવા ખરા તાપનો.
અલ્યા ચિયા હોય યાર.
એટલે આ તો મેઠોજી બોલો.
એટલે આ પૈસા લેવા આવ્યા હતા, આલજો.
પૈસાનું તો હું તો કાઢું છે મેઠાજી હાલ તો.
એટલે યાર શું કાઢવું હોય તમે? શેઠ ઉઠીને કાઢો કહો, પછી શું થાય કોમ?
એટલે પણ તમે તાપ કેવો પડે ને, આપણે હજી બધા એડા કાઢ્યા વગર પડે ખરા, ખબર છે ને?
અલ્યા ભલા મને પૈસા આલો લે.
પણ અત્યારે પૈસા જ નહીં મારી જોડે.
કેમ?
મારે ફોન નવો લાવવો છે ને તોય પૈસા નહીં.
હા,
પછી મૂકો હવે ફોન હાલ નહીં લાવવો.
તો હવે તને મારે શું કરવાનું કહો?
હાલ તો હવે પૈસાનું તો મેઠાજી કાઢું છે, આપણે બે દાડે મેળા ઘટાઈ દઈએ પેલા બોરવાળા.
બોરવાળા એડા કઢાબા છે એમ?
હવ
પણ હાલ શું કરીશ કહો હું તને?
હાલ તો તમે ચોકથી લાવો, પણ આપણે ભેટી બી લેતા આવો.
અલ્યા તમારી જમીન વાવું છું, તમારા ખેતર વાવું છું, તો એ મારે કોકના જોડે પૈસા લેવા જવાનું યાર.
પણ તમારી બધી વાત સાચી, પણ હાલ મેઠાજી એક રૂપિયો મારી જોડે નહીં.
હા, થોડાક હાલો હો, બસો હાલો.
એક રૂપિયાની વાત કરો, 100 200 ની વાત કરો, 10 રૂપિયાની વાત કરો.
શું કરશે તને કહો હવે?
મારે બેંકમાં બેલેન્સ નહીં પડી ને તમારે હું હાલ ગૂગલ પે ફોન પે કરી દઉં.
એવું
તાણે
હારું, તને હું જઉં, તને શું કરતા હવે?
આપણે પેલા બોરવાળા એડા બે ત્રણ આમ ઘટાઈ દઈએ.
હારું હડો.
હાલ પેલા ઘરમાં પોતું મારું, પોતું મારો ઘરમાં.
હે ડોશી જોઈ છે તાન?
ડોશી હાલ તો ઘરે નહીં એટલે જ નહીં, નકર હું તાણે
એવું છે? ડોશીએ ધમકા લાગે છે તમને?
ધમકાય કોઈ નહીં, પણ આ તો કહું કર દે સારું ને ઘરમાં કોમ.
ઓવે ઓવે, આ પોતે મારી દેજો ને વાહન બાહન કરી દેજો હો.
બાર બાર ના ગઈ યાર. આ તો ખાલી પેલું પોતું થોડું ટાઈસે મારવાનું ને એટલે
તાણે ઓવે હવે વિવાહ છે ને પાછા હું તો પેલા ના
તો વિવાહનું નક્કી કર્યું, પણ હવે શું કરી
આ વૈશાખ મહિનો ઢોલ વગડે તો ઢોલ
જો ઢોલ ઊણ વાગી પોર હવે શીખર.
હે વગડાવ લે, મેઠો મોટો થાય, ડોહાના લાડવા બાડવા પાડા.
વાત સાચી. હા તો ઘરમાં કોમ છે, પણ તમારે વાદે હું ઉભો રે એમ નહીં, મારે કોમ હો.
હારો કોમ કરો, કોમ કરો હો.
હારું
એટલે તારી મને ખબર હતી અરે ના જ પાડે છે, પણ મારે એનો પારખું કરવું હતું ખાલી. આ ટ્રેક્ટર ને આટલી આટલી જમીન વાવે છે, આટલા આટલા એડા, તો મારા ઓળશા કે એમાં જોડે પૈસા જ નહીં. એટલે આ શેઠ તો એકલો ભૂખ મરો છે, ભૂખ મરો. આ મેં શેઠ ચો જો ને ઊનનો મારા નેટ નેટ કાઢી દઉં. પણ હવે યાર ચા ખોટ છે લાવશે. હા, હવે મગજમાં એક આઈડિયા આવી છે. એડા લઈ આવું અને પછી ચા ખોડીને લાવું. આજનો દાડી તો ટાઈમ પાસ કરું, ગમે જઈને વેચ્યા બાસી. પણ ચા ખોડ તો અરે ચા પીધા કોણ રહેવાનું જ નહીં આજ. હું ગમે તે થઈ જાય. હા, ચા એટલે ચા. એટલે ખરા તાપના શેઠ તો ઘરે હતા, પણ હવે કોઈ હોય ને થારું. લઈને તો આવ્યો છું. આજે ઢગલાને ખબર પડશે કે મને મળ્યો તો વાઘ. હા, કોઈ આવતો ને પણ તોડી નાખશે મારો. હા, ચેતન રહીને ચોરી કરવી છે. હા, ચોરી નથી કરવી, પણ હવે કરવી છે, કારણ કે શેઠ એવો છે ને કપાતર, તે રૂપિયો ના આલ્યો. હા,
गोलमाल है भाई, सब गोलमाल है।
જો આવતો ના હોય કે મારો જીરો કઈ નાખે પેલો. આ તો ભૂખા કાઢી નાખવા છે બધા દાડાની કઈ. બે ચાર દાડા તો જલસા કરવા છે. હા હા, ખબર ના પડી તો ભાઈ કે ઢગો ઓછો થયો છે. હવે કાયો કા મારું હારું વજન બહુ છે, એડા જોરદાર પાછા લાગે છે. હા, એડા તો ભલે પાછા, પણ શેઠિયો આવી ગયા ને તો મને પકવાડી દે હે, રાતો સોળ કરી નાખશે. હા, હવે જવું પડશે, ભડી નાખું. હા, તારી વજન બહુ છે, બે ત્રણ દાડા તો ચાલવાનું જ છે. હા, સારીઓ ત્યાં તો મોટું. હો, અલે આ તારી એડમ રેકડો છે. હું કઈ ગયેલો કશા કામ નહીં. હા, આ પાચાથી જોરદાર હો. શેઠના બોરનું પાણી મેઠું લાગે છે, મેઠા મેઠા પાચા છે. હા, ઈટ ચો જી આ પડી. હા, શું આવતો ના હોય નકર પથારી ગોળ કરી નાખી છે. હા, વાર રાખવી પડે બધી ગોળા, નકર તો કાઢો કોમ છે. મારા વળિયા એડા લાઈને પડવાનું કેટલા વાળા ડફોળા છે. પણ ના, ચા તો બીજા કોઈ રહેવું નહીં. હા
લે આ પૈસા નહીં, પૈસા મજા આવતી નહીં. એક ખાલી 10 રૂપિયાનું ઠેલું મળ્યું હતું મને તો કોમ થઈ જત મારું. પણ આજ તો હું થાચી રહ્યો છું, પણ રૂપિયો મળ્યો નહીં મને. લે આહા, આ મારો મેઠાજી શું કરી રહ્યા છે? આ રજવાડું ને રૂપિયા તો કાલે નેટી જશે, તારી મારી ભાઈબંધી તો જિંદગી ભર રહેશે. અલ્યા મેઠાજી, અલ્યા તમે શું કરો લે?
બોલો, તમે ક્યાંથી ટપચે?
અલ્યા શેતરે જાતો તો યાર.
એટલે કરા બપોરે ઘેર ઊંઘવું પડે, આવા તાપનો ના નીકળા મોદા પડજો.
અલ્યા બાર નતો ને કરતો ને તો ડોશીએ ખાલી એક આલી ને એક ફેરા બાયણા બહાર પડે કુદીન.
હા હા, ના હોય, ડોશીની તાક છે એમ ને?
તાણે આ મલકમાં ડોશીઓની જબરી ધાક છે હો.
વાત સાચી છે. ડોશીએથી શેઠું રહેવું નકે ધોકાઈ ધોકાઈ હેઠા પાડી નાખી.
હું તમે શું કહું ખબર છે?
હા,
તમે આ શું કરો છો?
મારે ચા પીવો તો બરાબર
હા
ઈડા પડ્યું છે.
મેઠાજી, આ મને શું લાગે તને ખબર છે?
હા હા હા,
આ એડા રે ને તમે ચોરી કર્યા છે તાણે.
ના રે ના, ચોય ત્યાં તો મારા છે, મારા છે તો એડા છે.
અરે મેઠાજી, આરા એડા રે ને વજન વાળા છે મારા બેટા.
હા હા, વજન વાળા છે. આ શું કે અમે હાડા પહેરી દીધા હતા.
પણ મને કેવું લાગે છે આ એડાને ને તમે ચોર્યા લાગી છે.
હા હા, ના રે ના, ખોટી પડે વાત, મિલ દો. ખરી મહેનત ના છે અને તારે અડવા દી છોડો.
મેઠાજી,
હા,
મને કેવું લાગે છે, આ તમે પેલું આપણું નેતાનું શેતર્યું શેઠિયાનું, એમાં તમે ચોરી કરી લાગે છે.
હા હા, ના રે, હડો તો તારો હડો.
ચોરી નહીં કરે એમ?
ના.
ખાજે તમારા ડોશી છોકન, તમારા ડોશી છોકન.
હે ડોશી છે ને, હું ડોશી ચોકન ખાતો નહીં તો તે નીકળી જાય, ન કે હરખાઈ આવશે નહીં.
હા ચાલ. અરે આજે નહીં જઉં કાલે નહીં જઉં વાલા. આ કન્યો ને પોટલી બદલે તો જીવા તેવાની જિંદગી બગાડી નાખે.
તારી વાત સાચી છે, પણ હે હું નેટ ચાકોટ ના લાવ્યો છું અને તું જેવું માને છે ને એવું નહીં પાછું.
હા તાણ.
અરે એડા રે ને મારા ખેતરમાં લાવ્યો છું ને ચાકોટ લેવા જઉં છું.
હા સારું તાણ, હું તમારા શેઠિયાને બોલાવતા હું અને પછી આ એડા બતાવું બસ.
એ એ વાહ વાહ વાહ,
શું
અહીંયા રસ્તો નહીં, રસ્તો આર્યો. જાય
હાર તો હું જઉં શેઠિયાને કહી દઈશ મારે.
જા, તા ફૂટી જાજે, જા જાય.
હારું હું શેઠિયા બોલાવીને આવું તાર.
અલ્યા તારી, અરે કન્યા લોસા વાર છે લે, એક ડેલી ઓલા થઈ. એ કનુજી, ઓય ઓય ઓય, યા અરે હમણે કાળો કેર કરી નાખો.
હા બોલો.
શું જોવા તાર?
મારે 10 રૂપિયા.
10 ના 20 મળશે.
હા
ઓય તમે ઉભા રહો, હું પૈડી નાખું.
હા હાર હેડો તઈ ભાઈડો હું જોઉં હેડો.
હા એ કાળ મુઠા જોવું નહીં.
હા હા
ઓય બોરે ઓય બોરે, ખોટું બોલાયો કોણ મને? લે અહીંયા જો લે.
કઈ ઓર રાખવાનું ચોકન કોઈ યાર. શું?
આ રસ્તો રહ્યો ને, રસ્તા મોર રાખ, બરાબર?
હા હાર હેડો.
બસ.
અરે પણ તાપનો યાર કાળો મેચ થઈ જઈશ.
અલ્યા તું કાળો તો સીધ પૈસા ને તું ઓય ભરે મારી વાત મોન, ન કે આપણી બે ના પડા તોડી નાખશે પેલો આવશે તો.
હારું હેડો તાર બેઠાજી 10-20 રૂપિયા કીધા હોય તમે ઇજ્જતથી.
હો હા મળી જાય.
હારું.
આ મારું 500 પાટણ. હા.